છોટાઉદેપુર જિલ્લામાં છસોમાંથી પાંચસો એકસઠ ગુણ મેળવી મુસ્લિમ સમાજનું ગૌરવ વધારતો મોહમ્મદ અવૈસ શેખ. આજરોજ માર્ચ બે હજાર ચોવીસમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા લેવામાં આવેલ એસએસસી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર નગરના નટવરપુરા નિઝામી મોહલ્લામાં રહેતા મોહમ્મદ અવૈસ શેખના કુલ છસો ગુણમાંથી પાંચસો એકસઠ ગુણ મેળવી ત્રાણું પોઈન્ટ પચાસ ટકા મેળવી સમસ્ત મુસ્લિમ સમાજનું ગૌરવ વધારેલ છે, જેને લઈ સમસ્ત મુસ્લિમ સમાજના બુદ્ધિજીવીઓ તથા સામાજિક અગ્રણીઓ અને શિક્ષણવિદો દ્વારા મોહમ્મદ અવૈસ શેખને તેના જીવનની અનેરી સિદ્ધિ બદલ અભિનંદનના પુષ્પો દ્વારા સન્માનિત કરી ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી છે. આ તબક્કે મોહમ્મદ અવૈસ સાથે ભાવિ કારકિર્દી વિશે વાતચીત કરતા જણાવેલ કે મારી પ્રથમ ઈચ્છા યુપીએસસી અથવા જીપીએસસીની પરીક્ષા પાસ કરી દેશ સેવામાં પોતાનું યથાયોગ્ય યોગદાન આપવાની છે.